હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકાના અવાખલ ગામે શિનોર તાલુકા વસાવા સમાજ દ્વારા ચૌદમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે મીટિંગ યોજાઈ. આયોજનના ભાગરૂપે ખાસ છે મીટિંગ યોજવામાં આવી અને આજના યુગમાં લગ્ન પ્રસંગો ઘણા ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ ખર્ચો કરવામાં આવતો હોય છે, ત્યારે દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે. લગ્નમાં ખોટા ખર્ચા કરીને લોકો આર્થિક ભીસમાં ન મુકાય તેના ભાગરૂપે શિનોર તાલુકા વસાવા સમાજ દ્વારા છેલ્લા તેર વર્ષથી અવાખલ ગામે સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ અવાખલ ગામે ચૌદમા લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં લગભગ છેતાલીસ જેટલા જોડાઓ નોંધાયા છે. તારીખ દસ પાંચ ચોવીસના રોજ યોજાનાર ચૌદમા લગ્નોત્સવમાં આયોજનના ભાગરૂપે એક મિટિંગનું આયોજન કરાયું, જેમાં વ્યવસ્થાના ભાગરૂપે ચર્ચા વિચારણા કરવામાં આવી, એકબીજાના સૂચનો મેળવ્યા હતા. આ પ્રસંગે શિનોર તાલુકા વસાવા સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારો, સભ્યો, પ્રભુતામાં પગલાં પાડનાર નવયુગલો પણ ખાસ ઉપસ્થિત રહ્યા.